નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજનો દિવસ આપનો કેવો રહેશે? બારેય રાશિના જાતકો, તમારું રાશિફળ શું છે? એ ઉપરાંત જે પણ દર્શક મિત્રોના પ્રશ્નો છે જે તેઓએ અમને જણાવ્યા છે તેનો સમાધાન શું થઈ શકે, તેનો ઉકેલ શું આવી શકે, આ તમામ વિષયે જ્યોતિષશાસ્ત્ર અનુસાર માર્ગદર્શન આપવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા જ્યોતિષી શાસ્ત્રીજી મહેશ જોશી. મહેશભાઈ, આપનું સ્વાગત છે.
જય ગણેશ.
આપણો કાર્યક્રમ શરૂ કરીએ તો સૌથી પહેલા તો આપણે એ જાણી લઈએ કે આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે.
જી બેન. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. જય ગણેશ. દર્શક મિત્રો, આજનું પંચાંગ આજે પંદર પાંચ બે હજાર ચોવીસ અને બુધવાર, વૈશાખ સુદ અષ્ટમી તિથિ છે. આજે આશ્લેષા નક્ષત્ર, વૃદ્ધિ યોગ છે. આજે વિષ્ટિભદ્ર કરણ છે. આજે કર્ક રાશિનો ચંદ્રમા છે. ત્રણ અને ચોવીસ સુધી કર્ક રાશિનો ચંદ્રમા છે, એના પછી સિંહ રાશિનો ચંદ્રમા થશે. આજે જે પણ બાળકોનું અવતરણ થશે એમની કર્ક રાશિ આવશે ત્રણ અને ચોવીસ પછી. એના પછી કોઈ પણ બાળકોનું અવતરણ થશે તો એમની સિંહ રાશિ આવશે. આજનો સૂર્યોદય પાંચ અને ઓગણસાઠે સવારે અને સૂર્યાસ્ત છે સાત અને બારે સાંજને સંધ્યાકાળે. જી બેન,
આજનું પંચાંગ જાણી લીધું, સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય પણ જાણી લીધો. હવે એ જાણીએ કે આજના દિવસમાં એવા કયા શુભ મુહૂર્ત હશે કે જેમાં આપને કાર્યસિદ્ધિ મળી શકે છે. આજનો દિન વિશેષ કેવી રીતે છે?
આજના દિન વિશેષની અંદર રાહુકાળ ત્રણ અને ચોપન કલાકે થી માંડી અને પાંચ અને તેત્રીસ સુધી. આજનું વિજય મુહૂર્ત છે બે ને બત્રીસ થી ત્રણ અને આડત્રીસ સુધી. અભિજીત મુહૂર્ત બાર અને ઓગણચાલીસ થી માંડી અને ત્રણ અને છત્રીસ સુધીનું અભિજીત મુહૂર્ત છે. આજનો દિવસ બહુ ઉત્તમ કેમ છે? આજે દુર્ગાષ્ટમી છે, આજે અષ્ટમી છે અને વિશેષની અંદર બુધાષ્ટમી પણ છે. અને બુધાષ્ટમી આપણા દરેક મહિનાની અષ્ટમી, શુક્લ પક્ષની અષ્ટમીના દિવસે માતાજીની પૂજાનું ઘણું બધું મહત્વ બતાવ્યું છે. કેમ કે દેવી શક્તિની આરાધના કરવાથી શું મળે છે? તો ત્રય સકારા પ્રયચ્છંતી, ત્રણ પ્રકારના સકારની પ્રાપ્તિ થતી હોય છે. ત્રણ પ્રકાર સકાર કયા? તો સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે. દુઃખ, દારિદ્ર્ય અને દૌર્ભાગ્ય દૂર થતા હોય છે. આજના દિવસે માતાજીની આરાધના બહુ વિશેષ ફળ બતાવી છે. અને આપણા કલયુગની અંદર એવું કીધું છે, કલોચંડી વિનાયક. કલયુગની અંદર મા ભગવતી અને ગણેશની આરાધના બહુ ઉત્તમ બતાવી છે. એટલે આજે દુર્ગાષ્ટમીના દિવસે મા ભગવતીની આરાધના કરવી. સવારમાં વહેલા ઉઠી અને જો માતાજીના એક બાજોટ ઉપર લાલ કપડું મૂકી એની અંદર ઘઉંનું અષ્ટદળ બનાવી માતાજીની મૂર્તિ મૂકી અને માતાજીની પૂજા કરી અને માતાજીના સિદ્ધ કુંજિકા સ્તોત્રના પાઠ કરવામાં આવે, ત્યાં દેવી કવચના પાઠ કરવામાં આવે, માતાજીના નવારણ મંત્રના જપ કરવામાં આવે, એ તો તમારી દરેક કામના માતાજી અવશ્ય પૂર્ણ કરશે. આજનો દિવસની અંદર મા ભગવતીની આરાધનાનું બહુ ઉત્તમ બતાવ્યું છે અને આજના દિવસે જો મા ભગવતીની આરાધના કરશો તો તમારા જીવનના દરેક પ્રકારના દુઃખ, દારિદ્ર્ય અને દૌર્ભાગ્ય દૂર થશે. ઓલી કહેવત છે ને કે કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ધન બિન રહે ઉદાસ, થોડે થોડે સબ દુખી, સુખી હરિ કે દાસ. આ દુનિયામાં હરેક વ્યક્તિને કંઈક ને કંઈક સમસ્યાઓ છે જ. કોઈ દુનિયામાં એવો વ્યક્તિ નથી જેને સમસ્યા ન હોય, પણ એ સમસ્યાનું સમાધાન ક્યાં મળે છે? તો માં ભગવતીના કોઈ દેવની આરાધના કરવાથી તમારા જીવનની અંદર સમસ્યાનું સમાધાન મળે છે. ઈશ્વરથી મોટું આ દુનિયામાં કોઈ શક્તિ જ નથી. ભગવાન જ સર્વસ્વ છે. કેમ કે વિષ્ણુ પુરાણ એવું કે એકો હમ દ્વિતીયો નાસ્તિ ય વેદ ઇત્યુપનિષદ. ભગવાન નારાયણ, ભગવાન રુદ્ર દરેક સર્વમાન છે. માં ભગવતીની આરાધના પણ સર્વમાન છે. તો આમની આરાધના કરવાથી તમારા જીવનની દરેક સમસ્યાઓ દૂર થશે, તમારા જીવનના અવરોધો દૂર થશે, તમારી જે શારીરિક, આર્થિક અને માનસિક સ્થિતિ એ બધી એ પીડાઓ તમને દૂર કરે છે. એટલે માં ભગવતીની આરાધના કરવાની બહુ ઉત્તમ બતાવી છે. આજના દિવસે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. જો આ મંત્રનો જપ કરશો ને તો પણ માં ભગવતી તમારા જીવનની અંદર દરેક પ્રકારના દુઃખ દૂર કરશે. જી બેન.
જી, તો આજનો દિવસ વિશેષ છે અને માં ભગવતીની આરાધના આપ સૌને આજના દિવસે સારા ફળ આપે તેવી આશા છે. હવે આપણે વાત કરીએ, આગળ વધીએ અને બાર રાશિ જેના ફળકથન આજે શું કહી રહ્યા છે. રાશિ ચક્રની પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ જાણીએ.
મેષ રાશિ, તો મેષ રાશિના અક્ષર છે અલય અને સ્વામી છે મંગળ મહારાજ. મેષ રાશિના જાતકો, આજે તમે તમારી સમજણ દ્વારા કોઈ પણ પરિસ્થિતિને સુમેળ જાળવી શકશો. બને એટલું જો આજે તમારે ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે, કેમ કે વ્યવહારિક દ્રષ્ટિકોણ આપનો આજનો દિવસ સારો છે. જે લોકો તમારી વિરુદ્ધ હતા તે આજના દિવસમાં તમારી બાજુમાં આવી શકે છે. લાગણીઓમાં વહી જશો નહીં. બહુ ઓછા લોકો તમારા સરળ સ્વભાવનો આજના દિવસે ખોટો ફાયદો ઉઠાવી શકે છે. બાળકોને સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવાની જરૂર છે, અન્યથા તેમનું ધ્યાન ખોટી પ્રવૃત્તિઓમાં જવાની શક્યતા છે. આ વ્યવસાયિક પ્રતિષ્ઠા ને કોઈને લગતું અનુભવી વ્યક્તિને સલાહ લેવી જરૂર છે. કોઈ પણ આજના દિવસમાં તમે કાર્ય કરો, કોઈ નવું કાર્ય કરવા જો તો તમારા વડીલોની સલાહ લેજો, કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેજો કે જીવનની અંદર તમારા જીવનમાં કોઈ તમે લીધેલો નિર્ણય ખોટો ન હોઈ શકે. પારિવારિક આજના દિવસમાં વાતાવરણ વાતાવરણ સારું રહેશે. આજે ગરમીનું પ્રમાણ વધુ હોવાથી તમને આજના દિવસે ગરમી અથવા તજા ગરમી થવાના અથવા શારીરિક પીડા થવાની અહીંયા શંકા બતાવી રહી છે. તો આજના દિવસે કયો ઉપાય કરીશું? તો આજે ગણપતિ દાદાના મંદિરે જઈ અને ચૂરમાના લાડુ અર્પણ કરો. ભગવાન ગણેશજીનો મંત્ર ઓમ શ્રીમ રીમ ગ્લોમ ગંગ ગણપતયે નમઃ એ મંત્રનો જપ કરશો તો તમારા જીવનની દરેક સમસ્યાઓ દૂર થશે. અને આજનો શુભ કલર છે રક્તવર્ણ છે, એટલે લાલ છે. આજના દિવસની આજનો આ મેષ રાશિના જાતકનો દિવસ આજના દિવસમાં ઉત્તમ રહે. જીબેન.
બિલકુલ, તો મેષ રાશિના જાતકોનું ફળકથન તો જાણી લીધું છે. હવે જાણીએ દ્વિતીય રાશિ જે છે વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, તેમના માટે શું માર્ગદર્શન?
વૃષભ રાશિ, વૃષભ રાશિના અક્ષર છે બવ અને સ્વામી છે શુક્ર મહારાજ. તો વૃષભ રાશિના જાતકો આજના દિવસમાં કૌટુંબિક અને આર્થિક બંનેની દ્રષ્ટિએ શુભ છે. દિનચર્યા વ્યવસ્થિત રાખવા માટે ફક્ત તમારી જાતનું જ અવલોકન કરો. ઘરના વડીલ સભ્યો પણ કોઈ ખાસ આજના દિવસમાં તમને મદદ કરશે અને એમનું પણ તમારા વડીલ સભ્યોનું પણ આજે ખાસ તમારે ધ્યાન રાખવું, એમાં એમના વ્યવહારનું ધ્યાન રાખવું, કેમ કે એમના જીવનમાં જો તમારા વાણી વર્તનથી એમને ખોટું ના લાગે એ પણ પૂરતું ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. કાર્યક્ષમતા પર તમારે વિશ્વાસ કરવો જરૂરી છે. અન્ય લોકોની વાતોમાં આવી અને તમને આજના દિવસમાં નુકસાન થઈ શકે છે, એટલે પૂરતું ધ્યાન રાખવું. જે લોકો આજે તમારી અંદર તમારા વિરોધીઓ છે એ આજે તમારા પક્ષમાં આવવાની પણ શક્યતા છે. આજના દિવસમાં કોઈ પણ યાત્રા જવાનું તમે ટાળશો તો તમારા માટે હિતાવહ રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી યોગ્યતા વ્યવસ્થાની પ્રશંસા થશે. ઘરના સભ્યો એકબીજા સાથે સુમેળ પ્રેમ જાળવી રાખશો તો તમારું જીવન આજના દિવસમાં ઉત્તમ રહેશે. નકારાત્મક પ્રવૃત્તિઓનું વાતાવરણથી તમે બચવાની બહુ જ જરૂરી છે. તો આજે કયો ઉપાય કરીશું? તો આજના દિવસમાં ચોખાનું દાન કરો શિવ મંદિરની અંદર જઈ, અથવા તો કોઈ બ્રાહ્મણને ચોખાનું દાન કરો, અથવા તો ત્યાં અક્ષતની ખીચડી બનાવી, ચોખાની ખીચડી બનાવી અને શ્વાનને કૂતરાઓને ખવડાવો તો પણ સારું. અને રીમ મહાલક્ષ્મી નમઃ, રીમ મહાલક્ષ્મી નમઃ એ મંત્રનો જપ કરશો તો આજનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે. અને આજનો આપનો શુભ કલર છે એ સફેદ છે. જી બેન.
જી, તો વૃષભ રાશિના જાતકો આપ નકારાત્મકતાથી દૂર રહો અને આજનો દિવસ આપનો શુભ વીતે તેવી અમારી કામના. હવે વૃષભ રાશિ બાદ આપણે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે શું છે?
મિથુન રાશિ, તો મિથુન રાશિના અક્ષર છે કચ્છ ગ અને સ્વામી છે બુધ મહારાજ. મિથુન રાશિના જાતકો આજનો દિવસ તમારા મનમાં જે પણ પ્રયત્નો ચાલી રહ્યા છે, આજના દિવસમાં તમે જે મનના ધારેલા કાર્યો છે ને એ આજના દિવસમાં તમારા પૂર્ણ થશે અને તમારા પરિવાર સાથે વધુ સમય પ્રસાર કરવાનો આજનો તમારો ઉત્તમ દિવસ છે. ધાર્મિક કોઈ પણ કાર્યનું આયોજન પણ આજે બની શકે છે. તમારા નેતૃત્વમાં કોઈ પણ વિશેષ પ્રવૃત્તિ આજના દિવસમાં પૂર્ણ થશે. બપોર પછી થોડીક ચિંતાની સ્થિતિ બની શકે છે, જેના કારણે નજીકના સંબંધીઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે, પણ તમારે આજના દિવસમાં શાંત રહેવું બહુ ઉત્તમ છે.
ઉત્તેજનાના સમય તમારો આજના દિવસમાં વધારી શકે છે. કરિયરની સફળતા આજે તમને બહુ સારી મળી શકે છે. તમારી મહેનત અને કામ સારી રીતે કરવામાં આવશે તો આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે. વિવાહિત જીવન આજનું આપનું સુખમય રહેશે. આજે થોડીક તમારા શરીરની અંદર નબળાઈ આવવાની શક્યતા છે, પણ ધ્યાન રાખજો. અહીંયા આજે કયો ઉપાય કરીશું? આજે ભગવાન નારાયણની આરાધના કરો, ભગવાન વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો અને ઓમ હ્રીમ નારાયણાય નમઃ, ઓમ હ્રીમ નારાયણાય નમઃ એ મંત્રનો જપ કરશો તો આજનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે. આજનો આપણો શુભ કલર છે ગ્રીન કલર છે. જી બેન.
જી, તો મિથુન રાશિના જાતકોનું ફળકથન તો જાણ્યું, હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોએ શું તકેદારી રાખવી?
કર્ક રાશિ, કર્ક રાશિના અક્ષર છે ડ અને સ્વામી છે ચંદ્ર મહારાજ. તો કર્ક રાશિના જાતકો આજના દિવસની સ્થિતિ આપણી બહુ જ સારી રહેશે. નાણાકીય યોજના પર આપને સારી સફળતા મળશે. તમારા મનમાં નવી યોજનાઓ આજના દિવસમાં આવી શકે છે. વધારે કામને કારણે થોડોક આપણા જીવનમાં થાક અને ચીડિયાપણું આવવાની શક્યતા છે. તમારી રુચિની પ્રવૃત્તિઓમાં પણ થોડો સમય ફાળવો. તમારી ઈચ્છા લોકો પર થોપવાનો પ્રયાસ કરશો નહીં, તો કેમ કે આજનો તમારું નકારાત્મક વર્તનના કારણે તમારા જીવનના કોઈ સારા વ્યક્તિ અથવા તો વ્યવહારિક સંબંધીઓ બગડવાની શક્યતા છે. વ્યવસાયમાં વધુ પડતી મહેનત કરવાનો સમય છે. પતિ પત્નીના વચ્ચેના સંબંધો મધુર બની શકે છે. અસંતુલિત આહારને કારણે પાચન સંબંધી સમસ્યાઓ આજે બની શકે છે. તો આજે કયો ઉપાય કરીશું? તો ભગવાન શિવ મંદિરમાં જઈ ભગવાન શિવને દૂધ અને જળનો અભિષેક કરો. ભગવાનને ઓમ નમો ભગવતે રુદ્રાત્મકાય ઓમ ફટ સ્વાહા એ મંત્રનો જપ કરશો તો આપણો દિવસ આજે ઉત્તમ રહેશે. અને આજનો આપણો શુભ કલર કયો છે? તો આજનો આપણો શુભ કલર ગુલાબી છે. જી બેન.
કર્ક રાશિ બાદ હવે વાત કરીએ આપણે આગળ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
સિંહ રાશિ, તો સિંહ રાશિના અક્ષર છે મટ અને સ્વામી છે સૂર્ય મહારાજ. સિંહ રાશિના જાતકો આજે તમે શારીરિક અને માનસિક રીતે ઉર્જાવાન કરશો. આ સમયે તમારા લક્ષ્ય અને કાર્યોને પ્રાથમિકતા આપો. જો આજે તમે પ્રોપર્ટી અથવા તો નવી સંપત્તિ લેવા માટે કોઈ યોજના કરી રહ્યા છો તો આજના દિવસે એ યોજના આપની પૂર્ણ થશે. આજના દિવસમાં તમે કોઈ મકાન અથવા પ્રોપર્ટી લેવાની જે પણ શરૂઆત કરો છો, જે વિચાર કરી રહ્યા છો, તો આજના દિવસમાં એ પણ આજે પૂર્ણ થશે. કોઈ પણ સભ્યની નકારાત્મક વાતનો વાતોને કારણે વાતાવરણ આજના દિવસમાં થોડું અસ્તવ્યસ્ત થઈ શકે છે. તમારા સહકાર દ્વારા સમસ્યાને ને સમજવાનો પ્રયાસ કરો. નજીકના સંબંધીને શારીરિક અને ભાવાત્મક રીતે તમારી મદદની જરૂર પડશે.
વેપારમાં થોડી આજના દિવસમાં મંદી આવી શકે છે. પતિ પત્નીને વચ્ચે ચાલી રહેલા તણાવ અને અસર પરિવાર ઉપર પડી શકે છે, એટલે થોડુંક ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. ગળા અને છાતીના લગતા કફની સમસ્યાઓ આજના દિવસમાં વધી શકે છે. તો કયો ઉપાય કરીશું? તો આજના દિવસે ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરો, સૂર્યનારાયણને અર્ઘ્યર્પણ કરો અને ભગવાન સૂર્યને અર્ઘ્યર્પણ કરી સૂર્ય ભગવાનના બાર નામનું સ્મરણ કરો અને ત્યાં આજના દિવસે ઘઉંનું દાન કરો અને ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા એ મંત્રનો જપ કરશો તો આપણા જીવનની દરેક સમસ્યાઓ આજના દિવસે દૂર થશે. આજનો આપણો શુભ કલર એ ઓરેન્જ છે. જી બેન.
જી, સિંહ રાશિ બાદ હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ કન્યા રાશિની. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવી રીતે વિતાવવો, શું તકેદારી રાખવી, શું માર્ગદર્શન?
કન્યા રાશિ, તો કન્યા રાશિના અક્ષર છે પઠણ અને સ્વામી છે બુધ મહારાજ. તો કન્યા રાશિના જાતકો આજે ગ્રહોની સ્થિતિ થોડી અનુકૂળ આજના દિવસમાં આપણા માટે ઉત્તમ છે, એટલે કેટલાક સમયથી ચાલી રહેલા ટેન્શનમાંથી આજની તમને ઘણી બધી રાહત મળી શકે છે. ઘરની સુખ સુવિધાઓ સંબંધીય જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે તમે વિશેષ પ્રયત્ન કરશો. આજના દિવસમાં યુવાનોને પણ ભવિષ્યની વધુ સક્રિય અને ગંભીર બનવાની બહુ જ જરૂરી છે. તમારી આજના દિવસમાં વધુ પડતી વ્યસ્તતાને કારણે તમે ઘરે આરામ કરી શકશો નહીં. વાહન અથવા કોઈ પણ મોઘા ઇલેક્ટ્રોનિક ઉપકરણના ભંગાણથી ભારે ખર્ચ થઈ શકે છે, એટલે થોડુંક આજના દિવસમાં ધ્યાન રાખજો. જવા આવવામાં પણ આજના દિવસ ધ્યાન રાખજો. ઘણા તણાવના કારણે કોઈ પણ લેણા દેણી પણ તમારે કરતા પહેલા વિચાર કરજો. તણાવ લેવાથી કંઈ પણ પ્રાપ્ત થશે નહીં. વ્યવસાયિક કાર્યોમાં સુધારો થઈ શકે છે. વિવાહિત જીવન અને પ્રેમ સંબંધ બંનેના યોગ્ય ભાવાત્મક વધુ પડતી ઊંડી બનશે અને સ્વાસ્થ્ય આપનું આજના દિવસમાં સારું રહેશે. તો કયો ઉપાય કરીશું? તો તાંબાના વાસણનું દાન કરો અને ઓમ હરિઓમ નારાયણાય નમઃ, હરિઓમ નારાયણાય નમઃ એ મંત્રનો જપ કરશો તો આપણો દિવસ આજે ઉત્તમ રહેશે. આજનો આપનો શુભ કલર છે એ ગ્રીન છે. જી બેન.
કન્યા રાશિ બાદ હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
તુલા રાશિ, તો તુલા રાશિના અક્ષર છે ર અને ત, સ્વામી શ્રી શુક્ર મહારાજ. તો તુલા રાશિના જાતકો તમે અંગત અને સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહી શકો છો. ઘણા લોકો તમારા કામને આજે ખલેલ પહોંચાડવાની પૂર્ણ કોશિશ કરશે, પરંતુ કોઈ ચિંતા કર્યા વગર તમારા મન પ્રમાણે કામ ઉપર ધ્યાન આપવું બહુ જ જરૂરી છે.
યુવાનો તેમના કારકિર્દી અંગે કેટલીક શુભ સલાહ આજના દિવસમાં આપને મળી શકે છે. દિનચર્યા વ્યવસ્થિત રાખવાની સાથે મનને પણ નિયંત્રણ રાખવું બહુ જ જરૂરી છે, કારણ કે અહંકાર અને ઘમંડ તમને તમારા ધ્યેયને વિચલિત કરી શકે છે. ઘરના મોટા સભ્યો સાથે જ સમય વિતાવવો જરૂરી છે. વ્યવસાયમાં તમામ પ્રવૃત્તિઓ પર યોગ્ય નજર રાખવી જરૂરી છે. વિજાતીય મિત્ર સાથે આજના દિવસમાં મુલાકાત થઈ શકશે અને આજના દિવસમાં તમારી જૂની યાદો તાજી થવાની પૂર્ણ શક્યતા છે. આજે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. કોઈ પણ બેદરકારી આપના જીવનમાં મુશ્કેલી આપી શકે છે. તો કયો ઉપાય કરીશું? તો આજના દિવસમાં તમારા જે કુળદેવી હોય એ કુળદેવીને આજે ધજા અર્પણ કરો. કુળદેવીના મંદિરે જઈ સુખડીનો પ્રસાદ અર્પણ કરો અને માતાજીને ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ એ નવારના મંત્રના તમે જપ કરશો તો આપનો દિવસ આપના માટે ઉત્તમ રહેશે. આજનો આપનો શુભ કલર એ બ્લુ છે. જી બેન.
તુલા રાશિ બાદ હવે આગળ વધીએ અને વાત કરીએ વૃશ્ચિક રાશિની. આઠમી રાશિ વૃશ્ચિક, જેના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ જાણીએ.
વૃશ્ચિક રાશિ, તો વૃશ્ચિક રાશિના અક્ષર છે ન ય અને સ્વામી છે મંગળ મહારાજ. તો વૃશ્ચિક રાશિના જાતકો આજે સામાજિક પ્રવૃત્તિઓમાં તમારું નિસ્વાર્થ યોગદાન હશે. આજના દિવસમાં આધ્યાત્મિક સુખ અને આપશે તમને. આજ તમારી પ્રતિષ્ઠા વધવાની પૂર્ણ શક્યતા છે. આજનો દિવસ આપના માટે લાભદાયક થશે અને આજે તમને લાભ થશે એવા વ્યક્તિ જોડે તમારો સંપર્ક થશે, જે તમને તમારા રીતે જીવનની અંદર ઘણી બધી મદદરૂપ થશે અને તમને લાભ આપી જશે. આ સમયે રોકાણ સંબંધીઓ કાર્યો આજના પૂર્ણ થશે. ધ્યાન રાખો કે ઘરમાં કોઈ પણ મહત્વપૂર્ણ વાત જાહેર કરશો નહીં. વિદ્યાર્થીઓ ખોટી વાતોના કારણે પોતાનું લક્ષ્ય આજના દિવસમાં ભટકી શકે છે. બજારમાં, માર્કેટની અંદર તમારી યોગ્યતા અને પ્રતિભાને કારણે તમે કેટલીક નવી સફળતા અને નવા ઓર્ડર આજના દિવસમાં મળી શકે છે. ઘરના વડીલોનું સ્વાસ્થ્યનું આજના દિવસમાં ધ્યાન રાખવું બહુ જરૂરી છે. આજે કયો ઉપાય કરીશું? તો આજના દિવસમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો. આજના દિવસે અડદનું દાન શનિદેવના મંદિરે જઈને કરો અને ઓમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા એ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ આજના માટે ઉત્તમ રહેશે. આજનો આપનો શુભ કલર છે સ્કાય, એટલે આસમાની કલર છે. જી બેન.
વૃશ્ચિક રાશિ બાદ હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજના દિવસે શું માર્ગદર્શન?
ધન રાશિ, તો ધન રાશિના અક્ષર છે ભદઢભ અને સ્વામી છે ગુરુ મહારાજ. તો ધન રાશિના જાતકો આજે તમે નજીકના લોકો સાથે મુલાકાત અને મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓ આજના દિવસ આનંદપૂર્વક પસાર કરી શકશો. ખાસ સમસ્યા આજના દિવસમાં એનો ઉકેલ આપને મળી શકશે. તમારા જીવનને જે પણ મૂંઝવતા પ્રશ્નો હતા એ આજના દિવસમાં દૂર થવાની પૂર્ણ અહીંયા થઈ શકશે. યુવાનોને સંપૂર્ણપણે ગંભીર અને સજાગ રહેવું બહુ જરૂરી છે.
તેમના અભ્યાસ અને કારકિર્દી વિશે ખોટા કાર્યોમાં વધુ પડતો ખર્ચ થવાથી આજના દિવસમાં થોડુંક તમારું મન વિચલિત અને પરેશાન થઈ શકશે. આ સમયે ખૂબ જ સમજદારી સાથે વ્યવસ્થા જાળવી રાખવી બહુ જ જરૂરી છે. કાર્યક્ષેત્રમાં કામ શાંતિપૂર્વક પૂર્ણ થશે. આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે, પણ થોડુંક ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. જીવનસાથી અને પરિવાર સભ્યોને એકબીજા પ્રત્યે સંપૂર્ણ રીતે સહયોગ મળ આપજો, જેના થકી આજનો દિવસ આપણા માટે ઉત્તમ રહે. તો આજને કયો ઉપાય કરીશું? તો આજે ચણાની દાળ અને પીળી હળદરનું દાન કોઈ પણ શિવ મંદિરમાં અથવા તો કોઈ બ્રાહ્મણ દેવને અર્પણ કરશો તો આપનો દિવસ ઉત્તમ રહેશે. આજે કયા મંત્રનો જપ કરીશું? તો આમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરવે નમઃ એ મંત્રનો જપ કરશો તો પણ આપનો દિવસ ઉત્તમ રહેશે. આપનો આજે શુભ કલર છે એ પીળો છે. જી બેન.
ધન રાશિ બાદ હવે આગળ વધીએ અને વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોનું આજનું ફળકથન શું કહી રહ્યું છે, કેવો રહેશે તેમનો દિવસ?
મકર રાશિ, તો મકર રાશિના અક્ષર છે ખ જ અને સ્વામી છે શનિ મહારાજ. તો મકર રાશિના જાતકો, આજે તમે તમારા કાર્યને નવો આકાર આપવા જઈ રહ્યા છો. વધુ સર્જનાત્મક અભિગમ અપનાવશો અને સફળતા પણ પ્રાપ્ત આજના દિવસમાં કરી શકશો. આજના દિવસે ઘરે મહેમાનો આવવાથી આપનું આજનો દિવસનું વાતાવરણ ખુશીમાં રહેશે. ખર્ચની સાથે આવકનો વધારો પણ આજના દિવસે થવાની યોગ્ય સંભાવના છે. આજે વ્યવસ્થા તમે સારી કરી શકશો. સાસરી પક્ષ સાથે થોડો તણાવ આજના દિવસમાં બની શકે છે. તમારા વ્યવહારમાં સુગમતા જાળવી રાખવી બહુ જ જરૂરી છે. ઘરની બહાર મામલો જાહેર, ઘરની વાતોને બહાર જાહેર ન કરો એ આપણા માટે યોગ્ય રહેશે, ને કે આજની સ્થિતિ થોડીક બગડી શકે છે. આર્થિક રીતે આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે. વધારે પડતા કામના કારણે તમે પરિવારના સભ્યોને, તમારા સંતાનોને આજે તમે સમય આપવા આપી શકશો નહીં અને આજ થોડુંક તમને ચિંતા, વ્યગ્રતા રહેવાની શક્યતા છે. તો આજે કયો ઉપાય કરીશું? તો શનિદેવના મંદિરે જઈ અને તેલ ચડાવો અને ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ એ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે. આજનો આપનો શુભ કલર એ બ્લેક છે. જી બેન.
મકર બાદ હવે કુંભ રાશિની જાતકોના પણ ફળકથન વિશે જાણી લઈએ.
કુંભ રાશિ, કુંભ રાશિના અક્ષર છે ગ સ સ અને સ્વામી છે શનિ મહારાજ. તો કુંભ રાશિના જાતકો આજના દિવસની શરૂઆતમાં કાર્યોમાં આયોજન કરવામાં થોડી મુશ્કેલી આવી શકે છે. બપોર ગ્રહોની સ્થિતિ થોડી બપોર પછી અનુકૂળ આપની રહેશે. કોઈ પણ કામ કરતા પહેલા સો વાર વિચારવું બહુ જરૂર છે, કેમ કે ઝડપથી કામ કરશો તો થોડુંક મુશ્કેલીઓ આવવાની શક્યતા છે. કોઈ નજીકના સંબંધીને ત્યાં પણ જવાનું આજે આમંત્રણ મળી શકે છે.
પૈસાની લેવડ દેવડ લઈને એકબીજા સાથે આજના દિવસો સંબંધો ન બગડે તો એનું પૂરતું ધ્યાન રાખવું જરૂરી છે. વ્યવસ્થા જાળવવા માટે આજના દિવસે ધીરજ અને સંયમ રાખવો બહુ જ જરૂરી છે. માનસિક શાંતિ અને આરામ માટે આજના દિવસ આધ્યાત્મિક અને ધ્યાન પ્રવૃત્તિઓમાં થોડોક સમય પસાર કરશો તો આપણા માટે હિતાવહ હશે. વેપાર સંબંધિત કાર્યોમાં ભાગ્ય સંપૂર્ણ રીતે આજે સહયોગ આપવાની પૂર્ણ અહીંયા છે અને આજનું ઘરનું વાતાવરણ ખુશનુમાનું રહેશે. શારીરિક માનસિક આજે થાક તમને અનુભવશે તો કયો ઉપાય કરીશું? તો આજે કાળા અડદનું દાન કરો અને ઓમ રીમ આંજનેયાય નમઃ એ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે. જી બેન.
કુંભ રાશિ બાદ રાશિચક્રની અંતિમ રાશિ જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનું દૈનિક ફળકથન શું કહી રહ્યું છે?
મીન રાશિ, મીન રાશિના અક્ષર છે દચથ અને સ્વામી છે ગુરુ મહારાજ. તો મીન રાશિના જાતકો આજે વિદ્યાર્થીઓને પણ કોઈ પણ સ્પર્ધાત્મક પ્રવૃત્તિમાં સફળતા મળવાની પૂર્ણ અહીંયા શક્યતા બતાવી રહી છે. આજનો દિવસ આપણા માટે લાભદાયક છે. મિલકત કે પૈસાની લેવડ દેવડમાં થોડીક સાવધાની રાખવી બહુ જરૂરી છે. પરસ્પર સમજૂતીથી કોઈ પણ સમસ્યા ઉકેલ લાવવાનો આજે પ્રયાસ કરશો. ભાઈઓ અને પોતાના કૌટુંબિક થોડોક અણબનાવ બનવાની શક્યતા બતાવી રહી છે, એટલે ધ્યાનથી કોઈ પણ નિર્ણય લેવો એ બહુ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. અહીંયા સમસ્યાઓ આજે વધી શકે છે, એટલે તમારું મન એકાગ્ર રાખજો. તમારો તમારો ગુસ્સો આજે તમને નુકસાનકારક કરી શકશે. અંગત કારણોસર તમે વ્યવસાયમાં વધુ ધ્યાન આજના દિવસે આપજો તો આપણા માટે હિતાવહ રહેશે. પરસ્પર સમજૂતી કોઈ પણ સમસ્યાને ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. નાની સમસ્યાઓને વધી આજે વધી શકે છે. અંગત કારણોસર તમે વ્યવસાયમાં આજે ધ્યાન આપી શકશો નહીં, કેમ કે માનસિક તણાવના કારણે તમારું આજે મન બેચેન રહેશે. તો કયો ઉપાય કરીશું? તો આજના દિવસે દત્ત બાવનીનો પાઠ કરો. કોઈ પણ ગુરુ અથવા બ્રાહ્મણને આજે વસ્ત્રનું દાન કરો. તમે જેને ઈષ્ટદેવ, તમે જેને ગુરુ માનતા હો, જેને તમે ગુરુ બનાવ્યો, એ ગુરુજીના જો ફોન ઉપર જો શક્ય હોય તો એમને મળીને આશીર્વાદ લેજો, ન શક્ય હોય તો ફોન ઉપર એમના આશીર્વાદ લેજો, તો આપનો દિવસ આપણા માટે આજે શુભ રહેશે. આજે કયા મંત્રનો જપ કરીશું? તો ઓમ દ્રામ દત્તાત્રેય દત્તાત્રેય સ્વાહા એ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ ઉત્તમ રહેશે. આપનો આજે શુભ કલર એ પીળો છે. જી બેન.
મીન રાશિના જાતકોનું પણ ફળકથન જાણી લીધું. બારે રાશિના ફળકથન જાણ્યા બાદ હવે એ દર્શકોનો વારો છે જેમણે પોતાના પ્રશ્નો અમને મોકલ્યા છે અને તેમનું નિરાકરણ ઈચ્છી રહ્યા છે. તો આ દર્શકો માટે શું માર્ગદર્શન?
જી, અહીંયા પ્રથમ પ્રશ્ન જીગરભાઈનો છે. જીગરભાઈનો પ્રશ્ન એવો છે કે બેંકમાં નોકરી કરવી છે, કેવા યોગ બને છે? તો જીગરભાઈ, આપની કુંડળીને અહીંયા રિસર્ચ કરતા બેંકમાં નોકરીના યોગ આપના સારા બની રહ્યા છે.
કેમ કે કુંડળીમાં બેન્કિંગ લાઈન માટે હંમેશા બુધ ગ્રહને જોવામાં આવે છે અને એ બુધ આપણો સૂર્ય બુધાદિત્ય યોગ બની રહ્યો છે, એ ઉત્તમ છે. એટલે એના માટે તમે બેન્કિંગ લાઈન લઈ શકો છો. કેન્દ્રમાં બુધને બુધાદિત્ય યોગ આપણો બહુ ઉત્તમ બની રહ્યો છે અને આજના દિવસ તમારો માટે પણ ઉત્તમ છે. અહીંયા બુધાદિત્ય યોગમાં તમને સારી સફળતા મળી શકે છે, પણ તમારો ચંદ્ર નીચ રાશિનો હોવાથી તમને કોઈ પણ નિર્ણય લેતા થોડાક બેચેન રહેશો, માનસિક તણાવ રહે છે, નિર્ણય લેવામાં તમારી કોઈ પણ સમસ્યાઓ વધી શકે છે. એના કારણે તમારે અહીંયા ચંદ્રનું મોતીનું નંગ ધારણ કરવું અથવા તો રીમ સોમાય નમઃ એ મંત્રનો જપ કરો. અને તમારી કુંડળીની અંદર શનિ ગુરુનો સંઘર્ષ યોગ અને સૂર્યચંદ્રનો ગ્રહણ યોગ છે, તો જો એનું નિવારણ કરશો તો આપણા જીવનની અંદર દરેક તમને સારી સફળતા મળશે અને તમારું જીવનની અંદર તમે બેન્કિંગ લાઈન કે જે કાર્ય કરવા માંગો છો એમાં આપણને જરૂર અવશ્ય સફળતા મળશે. બીજા નંબરમાં અહીંયા પ્રશ્ન છે મનીષાબેનનો. મનીષાબેનનો પ્રશ્ન છે કે લગ્ન યોગ ક્યારે છે? તો મનીષાબેન, આપની કુંડળી એ દરમિયાન જન્મની સમયની સ્થિતિ ન હોવાના કારણે અમે આપણે બતાવી શકતા નથી. કેમ કે જો જન્મનો સમય ન હોય તો એ કુંડળી આપણે બની શકે નહીં, અને જો કુંડળી ન બની શકે તો એના ઉપરથી અમે તમારું લગ્ન ક્યારે છે એ અમે બતાવી શકતા નથી. જો તમારી ઈચ્છા હોય તો અમે તમે મારા નંબર ઉપર કોલ કરી અને જો તમે પ્રશ્ન કુંડળીમાં ઉપરથી તમારું હું સમાધાન લાવી શકીશ, તો શક્ય હોય તો મારા નંબર ઉપર કોલ કરજો અને મારો સંપર્ક કરજો, તો તમને અવશ્ય તમારા જીવનનું નિરાકરણ હું લાવી શકીશ. આગળ પ્રશ્ન છે, આશુતોષભાઈનો પૈસા ટકતા નથી, મકાન ક્યારે વેચાશે? તો આશુતોષભાઈ, પૈસા તો કોઈના અત્યારે ટકતા નથી. દરેક વ્યક્તિને અત્યારે સમસ્યાઓ છે જ. વ્યક્તિ અત્યારના યુગ પ્રમાણે વધુ પડતી મહેનત કરે છે, પણ ખર્ચાઓ એટલા વધી ગયા છે, પણ કોઈના પૈસા ટક્યા. કેમ કે લક્ષ્મી ચંચળ ભંગ તરંગ ચપલા, લક્ષ્મી તો તરંગ ચંચળ છે, કોઈની રહી નથી. પણ થોડી મહેનત કરશો તો આપને અવશ્ય સારી સફળતા મળશે. કેમ કે તમારી કુંડળી રિસર્ચ કર્યા બાદ તમારા બારમા ભાવની અંદર સૂર્ય અને બુધ ભેગા બેઠા છે, એના કારણે તમારો ધનનો અતિશય વ્યય થાય છે અને એ ધનના વ્યયના કારણે તમારું ધન ખોટા માર્ગે વપરાય છે. ખોટા માર્ગે એટલે કંઈક દવા દારૂની અંદર ખોટી જગ્યાએ જાય છે. એના માટે આપણે શું કરવું? તો ભગવાન નારાયણની ઉપાસના કરો. બુધવાર મગ ખાઈને જો બુધવાર કરશો તો પણ આપનો આ જીવનની જે સમસ્યાઓ છે એ દૂર થશે. અને પ્રોપર્ટી ક્યારે વેચાશે એવો પણ એક તમારો પ્રશ્ન હતો, તો તમારી આઠ નવ બે હજાર ચોવીસથી બાર બાર બે હજાર ચોવીસ પછી પ્રોપર્ટી વેચવાના યોગ પૂર્ણ બની રહ્યા છે. આગળ પ્રશ્ન હતો પલ્લવીબેન. પલ્લવીબેનનો પ્રશ્ન હતો, પિતૃ સંપત્તિનો હક ક્યારે મળશે અને પોતાનું ઘર લેવાનો યોગ ક્યારે છે?
તો બેન, તમારી કુંડળી જોતા પિતૃક સંપત્તિ એટલે તમારી કુંડળી મેં રિસર્ચ કરીને તો તમારી જે સંપત્તિ એ મજિયારી સંપત્તિ છે, તેમાં કોઈ પણ નિર્ણય લેવાતો નથી. એ ઘણા સમયથી એ મજિયાર કોઈ પણ કાર્ય એનો પ્રશ્નનો ઉકેલ આવતો નથી, કેમ કે અહીંયા મજિયારી સંપત્તિના કારણે ભાઈઓ વચ્ચે અણબનાવના કારણે એનો અહીંયા સંપૂર્ણ યોગ આવતો નથી. એના કારણે તમે ઘણું બધું ટેન્શન છે. અને ત્યાં તમારી કુંડળી દરમિયાન ત્યાં સંપત્તિ વેચાશે કે નહીં વેચાશે તમારી કુંડળી દ્વારા ખબર ન પડે. કેમ કે જો પુરુષની કુંડળી હશે તો જ અમને ખબર પડશે કે સંપત્તિ ક્યારે વેચાશે.
જી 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 બિલકુલ, એટલે આજે દર્શકો છે તેમને પણ પોતાના પ્રશ્નોનું નિરાકરણ મળી ગયું હશે.
તો
સમયનો થોડો અભાવ છે એટલે હવે આપણે જે દર્શક મિત્રો બાકી છે એમને આવતીકાલે લઈશું. તો આપે જે માર્ગદર્શન આપ્યું તમામ દર્શક મિત્રોને પોતાના પ્રશ્નોનું નિરાકરણ મળ્યું હશે તેવી અમારી આશા છે. આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ગણેશ.
તો ભાવિ દર્શન કાર્યક્રમમાં જે દર્શક મિત્રોએ પોતાના પ્રશ્નો પૂછ્યા હતા તેમને નિરાકરણ મળ્યું હશે તેવી આશા. હજુ પણ એવા કોઈ અંગત પ્રશ્નો છે તો આપ ટીવી સ્ક્રીન પર પ્રોગ્રામના અંતમાં મહારાજનો નંબર જોઈ શકશો અને તેમના પર સીધો સંપર્ક પણ સાધી શકશો. હાલ બસ આટલું જ, મને રજા આપશો. નમસ્કાર.